રાજુલા શહેરમાં 40 નવા રોડ અર્પણ કરતા ધારાસભ્ય હીરાલાલ સોલંકી. અનેક સાધુ સંતોની હાજરીમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો.
હરિ ઓમ. અગ્નિ જ્યોતિ જ્યોતિ અગ્નિ સ્વાહા, સૂર્ય જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાતિ વાચો સ્વાહા, સૂર્ય વાચો જ્યોતિ સૂર્ય સૂર્ય જ્યોતિયામિ. ઓમ શુભમ તે કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશનમ દીપજ્યોતિ હરતો સર્વપતમ. બોલીએ ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે.
રાજુલા શહેરને આજ 40 નવા રોડ અર્પણ કરતા ધારાસભ્ય હીરાલાલ સોલંકી. રાજુલા ખાતે નગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં અંદાજિત 4 કરોડના ખર્ચે 40 રોડના લોકાર્પણ ધારાસભ્ય હીરાલાલ સોલંકી તથા સંતો મહંતોના હસ્તે આ રસ્તાઓ ખુલ્લા મૂકવામાં આવ્યા અને અનેક સંતો મહંતોએ આ કાર્યક્રમમાં હાજરી આપી રસ્તાઓનું લોકાર્પણ કર્યું. આ તકે સાધુ સંતો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, પૂર્વ સદસ્યો, વેપારીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, શહેરીજનો તેમજ રાજુલા શહેરના પ્રબુદ્ધ નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અંતમાં ભાજપ શહેર પ્રમુખ વનરાજભાઈ વરુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હજુ પણ રાજુલાના વિકાસ માટે જે કંઈ કરવું પડશે તે ચોક્કસ કરીશું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.
મિત્રો, ગુજરાત રાજ્ય સરકારમાં જે પ્રમાણે શહેરોનો વિકાસ, ગામડાઓનો વિકાસ જે થઈ રહ્યો છે, એના અનુસંધાને આપણે આજે જોઈ રહ્યા છે કે આજ શહીદ ચોકમાં ખૂબ મોટો આપણે તિરંગો લહેરાવ્યો અને કાંઈક એમાં થોડુંક ખામી આવવાના કારણે એને રિપેરિંગ કરવા આપણે મોકલાવ્યો છે અને 3-4 દિવસમાં ફરીથી પાછો આવી જવાનો છે. આજે આ કાર્યક્રમમાં હું આપણા પ્રમુખ, નવા નવયુક્ત પ્રમુખ અમારા વનરાજભાઈ વરુણને હું બિરદાવું છું અને લાખ લાખ ધન્યવાદ આપું છું કે સવારના પોરમાં આવો કાર્યક્રમ કર્યો અને આટલી મોટી સંખ્યામાં લોકોને અહીંયા ભેગા કર્યા. માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હોય, જિલ્લાના યુવા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી ચેતનકુમાર હોય, અહીંયા ઉપસ્થિત નગરપાલિકાના સદસ્યશ્રી હોય, આપ સૌ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અહીંયા જ્યારે ભેગા થયા હોય ત્યારે આપણે આવીને આવી રીતે કામ કરતા રહીએ, આ શહેરને એક ઝગમગતું રાજુલા બનાવીએ એ દિશામાં આપણે સૌ કામ કરીએ. આપ સૌએ ખૂબ પ્રેમ આપ્યો છે, બસ આવી રીતે પ્રેમ આપતા રહ્યો.
આપણે સૌને ખ્યાલ છે કે આપણે 2025ના વર્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે રાજુલા શહેરને માટે રાજુલા નગરપાલિકા દ્વારા એક અમૂલ્ય ભેટ આપવામાં આવી છે, જેની અંદર રાજુલા શહેરની અંદર રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ પામેલા 40 રસ્તાઓનું આજરોજ રાજુલા નગરપાલિકા દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેમાં રાજુલા વિસ્તારના જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી દ્વારા આજે લોકાર્પણ તેમજ સાધુ સંતોની ઉપસ્થિતિ હતી. રાજુલા શહેર ભાજપના સૌ પરિવારના સભ્યોની આજરોજ ઉપસ્થિતિ હતી, તેમજ રાજુલાના નગરજનો, ચેમ્બર ઓફ કોમર્સ સહિત સર્વે વડીલો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, મિત્રો આજે સૌ અહીં ઉપસ્થિત રહી અને રાજુલા શહેર માટે આનાથી પણ કંઈક સારું થાય એ માટે સૌ સાથે મળી અને રાજુલા શહેરના વિકાસ માટે ચર્ચાઓ કરી, તેમજ આજ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ રાજુલા શહેર ભાજપ પ્રમુખ વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર.
ભરતભાઈ, વિકાસની બાબતમાં રસ્તાઓના પ્રશ્નો તો રાજુલા શહેરના હલ થઈ ગયા છે, પણ થોડા અમુક પ્રશ્નો હજુ ઘણા ઉપસ્થિત છે નાગરિકોના, તો એના માટે હવે આપ યુવાન પદે જે નિયુક્ત થયા છો તો આપનો પ્રયાસ કેવો રહેશે સાહેબ?
સાહેબ, અમે અમારી આખી ટીમ લોકોની સાથે હંમેશા ખંભે ખંભો મિલાવી અને ઊભી રહી છે. તાજેતરમાં જ માનનીય મુખ્યમંત્રી દ્વારા રાજુલા શહેરના માટે પાણીના જે સમસ્યા છે એ દૂર થાય એ માટે 64 કરોડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ પણ ગયા થોડા સમયમાં જ રાજુલા શહેરની અંદર યોજાયો હતો. ત્યારબાદ રાજુલાના હજી 120 રસ્તાઓનું નવીનીકરણનું કામ પણ ટૂંક સમયમાં ટેન્ડરિંગ થઈ રહ્યું છે. રાજુલાની અંદર આપણે મારુતિધામ છે ત્યાં તળાવ બ્યુટિફિકેશનનું કામ પણ હાલ કાર્યરત છે. તેમજ રાજુલા નગરપાલિકા દ્વારા હરેક જગ્યાએ પાણીના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય, લાઇટના પ્રશ્નો હોય, જીવન જરૂરિયાતના જે કાંઈ પ્રશ્નો હશે એમાં રાજુલા નગરપાલિકા અને શહેર ભાજપની ટીમ સતત લોકોની વચ્ચે અને સાથે ઊભી રહે છે.
આભાર.